ગૌ માતા જય, ગૌ માતા જય ગોપાલ. આપણે આજે જે ઓલરેડી ગૌસેવકની ટીમ અમરોલી ગાંધારી આશ્રમ પધારી રહી છે અને એક દુઃખદની વાત એ હતી કે આ ચારો છે, જોઈ લ્યો, ઓલરેડી ખરાબ થઈ ગયો છે, કારણ કે કાલે વરસાદ પડ્યો હતો તો બહારની સાઈડ બહારની સાઈડ છે ને વરસાદના પાણી ભરાઈ ગયું હતું, એને હિસાબે ગમેણમાં જે ચારો પડ્યો હોય એ ખરાબ થઈ ગયો, એટલે વાયસ આવતી હતી. તો શું કર્યું છે, અત્યારે સુકવણી કરી છે. તડકો આવે કે નહીં, એટલે તડકામાં થોડુંક તપી જાય તો પછી જે ભેજ હોય એ નીકળી જાય અને ગૌ માતા છે ને એકદમ સારી રીતે ખાઈ શકે, બરાબર છે. તો અત્યારે અમારા જે ગૌસેવકોની ટીમ આપ જોઈ રહ્યા છો, સાડા ચાર વાગ્યાના બધા લોકો અહીંયા આવી ગયા છે અને પોતપોતાના કામ કરી રહ્યા છે. અત્યારે ઓલરેડી દૂધી આવેલી છે કાલે કોઈ એક ગૌસેવકની, અને બહુ કહીએ ને કે ગૌ માતાને કટિંગ કરીને જ નાખવામાં આવે છે, કારણ કે મોટી દૂધી હોય તો ઘણી વખત કેવું થતું હોય, નીચે ઢોળી નાખતા હોય, બગાડી નાખતા હોય. જોઈ લ્યો, મસ્ત મજાની ઓલરેડી લારીઓ પણ તૈયાર થઈ ગઈ છે અને અત્યારે બહારની સાઈડ જે છે ત્યાં અત્યારે ગમાણમાં નીણ નાખવામાં આવશે. અને બીજું એક આ ગૌ સેવકોની કૃપાથી મકાઈ પણ આવેલી છે અને મકાઈના કટ્ટા પણ બહુ બધા છે, તો મકાઈનો પણ આજે ગૌ માતાને ભોગ લાગવાનો છે. અને ઓલરેડી અહીંયા આજે લીલું છે ને, લીલાની ભેગું સૂકાનો પણ સમન્વય થાય છે અને સૂકું લીલું બે બંને ભેગું નાખીએ છીએ, જેથી કરીને ગાય ગૌ માતાને ખાવામાં પણ એકદમ સરળ અને સારું રહે. અત્યારે અહીંયા એક ટીમ છે તો ઓલરેડી કટિંગ કરી રહી છે, જોઈ લ્યો. અને આ બે મશીન છે, એમાં એક મશીનની મોટર છે ને હમણાં બળી ગઈ છે, એટલે કાલે ઓલરેડી રિપેરિંગ કરવા આપી છે, એટલે એક બે દિવસમાં આ મશીન પણ ચાલુ થઈ જશે. પણ આ મશીન યાર બહુ જોરદાર છે હો. હે ભાઈ, શું થયું? હા હા
હાલો, હા, હાલો, રિવેસ કરો.
હા, જો મશીન છે ને,
નહીં નહીં, રિવેસ, હા, રિવેસ, રિવેસ.
બરોબર બરોબર કરતા નહીં.
ના ના, રિવેસ કરો, રિવેસ હો, રિવેસ. દાંડિયો સડી ગયો. હા,
નો હાલે,
બંધ કરો, ભરી જાય મોટર.
હું તમે કરો?
હા, અત્યારે મશીન ઓલરેડી જામ થઈ ગયું છે, કારણ કે થોડુંક લોડિંગ વધી ગયું હતું, મતલબમાં પૂળા નાખવામાં થોડીક વધારે નખાઈ ગયા હતા એટલે મશીન ચોંટી ગયું છે. અમારે ગૌસેવક મહેશભાઈ જય શ્રી રામ બોલશે ને એટલે લગભગ ચાલુ થઈ જાય.
હાલો કરો. હા,
જય શ્રી રામ.
નો હાલે, હાથ ઉલાળી નાખે. હું કરી ગયો આ ઓલું મશીન.
હા આ આ આ.
હા, તો મહેનત કરી રહ્યા છે પુષ્કળ.
અહીંયા આવો.
અહીંયા આવ્યા પટેલ કઈ ગયા?
માપસર ખોલજો.
પટેલ પટેલ
જડી ગયો નાખી ગયો,
આ ઊંધો પડે ખબર નથી
ઓલરેડી છે જ નહીં.
પડી ગયો રામનો પડી ગયો.
પડતી ધીરુ કાકા તમને કોઈને.
કાંઈ વાંધો નહીં, થોડીક ધીરજ રાખો, બધું થઈ જશે.
ધીરુ કાકા એને મુરત જ ખબર પડે છે.
ધીરુ કાકા નહોતી ખબર કાંઈ, દાંડિયો થયો.
હું હવે આ ઘરે
હા હા, હાલો હાલો લ્યો.
આમ ફેરો ફેરો.
આ પેલું કટિંગ કરતા કરતા ક્યાં જતા રહ્યા? ઓલરેડી આમાં આ દૂધી નાખી મારા વાલા, દૂધી નાખી. અત્યારે કાલે બે ત્રણ દિવસ ત્યાં વરસાદ બહુ પડ્યો ને, તો એને હિસાબે થોડુંક તકલીફ પડી ગઈ છે, કારણ કે ગ્રાઉન્ડમાં છે ને એક એક મશીન ખરાબ થઈ ગયું છે, લગભગ બીજું થવાની તૈયારીમાં છે, કારણ કે ઘણી વખત નવા નવા. હા, જો આ અમારા ગૌ સેવકોની ટીમના એક સભ્ય છે અહીંયા છે ને ભાઈ, જે લોકોને ઈચ્છા થાય ને ત્યારે સેવા કરવાનો અવિરત લાભ મળે છે. અને આપણે આગળના વિડીયોમાં બતાવ્યું હતું શેડનું નિર્માણ જે નંદીશાળા બની રહી છે, તો એનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે. જોઈ લ્યો, આ નંદીશાળાનો મસ્ત મજાનો શેડ બની એમને માટે રેતી પણ આવી ગઈ છે, કારણ કે નીચે પાથરવા માટે, અને ઈટું પણ આવી ગઈ છે. તો જય ગૌ માતા, જય ગોપાલ.